સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં હોમગાર્ડ ઓફિસથી સ્થાપના દિવસની ઉજવણીની રેલી યોજાઈ હતી, જે રેલી જૂની સિવિલ સર્કલ પહોંચી હતી, જ્યાં હોમગાર્ડ અધિકારીઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં 1260 હોમગાર્ડ જવાનો છે, ત્યાં હોમગાર્ડ પોલીસ સાથે ખભે ખભા મિલાવીને ફરજ બજાવે છે. રાષ્ટ્રીય આપદામાં ઉત્તમ કાર્યવાહી હોમગાર્ડ કરે છે, ત્યારે આજે હોમગાર્ડનો સ્થાપના દિવસ છે, જેને લઈને દરેક યુનિટમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હિંમતનગરમાં સબજેલ સામે આવેલ હોમગાર્ડની ઓફિસથી રેલી યોજાઈ હતી. આ રેલીમાં જાગૃતિ સાથેના પ્લેકાર્ડ સાથેની રેલી જૂની સિવિલ સર્કલે પહોંચી હતી, જ્યાં હોમગાર્ડ કમાન્ડન્ટ સહિત અધિકારીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નિર્વાણ દિનને લઈને ફુલહાર અર્પણ કરી બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા લગાવ્યા હતા. ત્યારબાદ હોમગાર્ડ જવાનોની રેલી પરત હોમગાર્ડ ઓફિસ પહોંચી પૂર્ણ થઈ હતી. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.